બારી નાખવાની ધમકી આપી હતી આ ચલસિંહ ક્યાં જાય છે અને કોને મળે છે તેનો ટ્રેક રાખવા માટે કારમાં જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવી હતી આરોપીએ ફરિયાદીના સગા સંબંધીઓને ગાડીઓને પણ નુકસાન પહોંચાડ્યું છે ગત તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી મિતેશ જૈન વિરુદ્ધ પોતાના ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના આ ઉપરાંત વોટ્સઅપથી ગાળી ગલોચ કરવાની ફરિયાદ જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે ભીતેષ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજ રોજ જે છે ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે અલથાણ પોલીસ સ્ટેશનમાં

ફરિયાદીનું એવું જણાવેલ છે કે ભાઈ જે તે સમયે એ લોકો જયારે એક એકબીજા સાથે રિલેશનમાં હતા ત્યારના જે એમના કોમન ફોટોગ્રાફ છે એ આજે પણ એમની પાસે છે અને જે પોતાના ફરિયાદ ફરિયાદીના જે સગા સંબંધીઓ છે એને ફરિયાદીના નામનું ખોટું જે છે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીને એના દ્વારા મોકલે છે એ રીતની એમની રજૂઆત હતી કઈ રીતે આઈડી આવી એની પાસેથી કઈ રીતે બનાવી આવે એમાં ફરિયાદ એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનું જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપીના ઇતિહાસને ખબર છે જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને એમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ કરવામાં આવે છે